દૂધ હોય, હાકર હોય, કેસર ભળે, બાકી કારણ ચારણ છે ને કોઈ દી ડાઘ ન લગવા દે. હાથું કહેવા વાળી કોમ ચારણ છે. ચારણ કોઈના ખોટા વખાણ કરવા વાળો નથી બાપ, કારણ કે આઈનો પરિવાર છે અમે. મિત્રો, ચારણો તમને કહેશે અવળા રસ્તે જતા ચારણનો અધિકાર છે પાછા વાળવા, પણ જરીક ચારણો મહાત્માનું સમજો બાપ, કારણ કે અમે તમને કહેવા માંગી છે, અમારે કાંઈ તમારું લેવું નહીં. કારણ કે જેને હજાર હાથવાળી બેઠી હોય એ લાંબો હાથ ન કરવા દે, પણ જરીક સમજો બાપ. અઢારે વરણ એક મોગલ ધામથી બાપુનો અવાજ છે, હળી મળી અને મારા હાવજો તમે કામ કરો, કોઈનો ધર્મ દુભાય એવું વર્તમાન ન કરો, કોઈ પણ લાગણી દુભાય એવું વર્તમાન ન કરો. અમારા ચારણ મહાત્મા આવ્યા છે મોગલ ધામે, આજથી તમારા માટે બીજો કયો આનંદ હોય બાપ. બોલ મોગલ માતની. હા હે હા હા બાપ.